નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા નવો વ્લોગમાં. આજે આપણે જઈએ છીએ આકાશ નમકીનમાં પાછા. આજે બહુ મોડું થઈ ગયું, કેમ કે અત્યારે તો આપણી ગાડી આકાશ નમકીનમાં પૂગી ગઈ હોય. આજે અમારે જો જયમલભાઈ ઉઠ્યા અત્યારે, ફાકી બાકી બનાવે છે. જયમલભાઈ, આજે આપણે હેમાલ બેમાલ લીધો નથી, આપણે વેલારા પૂગી જવાના છે આપણે. અત્યારે અમારી ગાડી બે ફાર્મ હાલે છે, કેમ કે અત્યારે જોઈ શકો છો તમે, બહુ મોડું થઈ ગયું અમારે આજે. કેમ કે ત્યાં એમપીની ગાડી અત્યારે આગળ થઈ ગયા તો અમારે પાછું બહુ કાલે ખાલી થશે, એવા તો અમારે બહુ ઉતાવળ છે અત્યારે. કેમ જાય ઓલે જો લે, જોઈ શકો છો ભાઈ ઇન્દોરનો નજારો. આજે આપણે બહુ મોડું થઈ ગયું એટલે તો આપણે આજે આવો નજારો જોવા મળે છે. બાકી તો આપણે તમને ખબર જ છે કે આપણે છ સાડા છ વાગે પૂગી જાય. આજે મોડું થઈ ગયું. ગાડી અત્યારે જેવો આપણે એટલી હાલે છે. આપણા જ વેસ્ટ બંગાળીને કપડવાના છે, બીજું કઈ નહીં. જોઈ શકો છો મેટ્રો ટ્રેન આ જોતા વીસ આરપીએમ હાલે તો અપડાતા હતા. અમારી ગાડી એટલી હાલે છે વીસ આરપીએમ પેટ્રોલ. તો જો આપણે વેસ્ટ બંગાળીની ગાડી અત્યારે કપડાતી નથી. ઈન્દોર તો ઈન્દોર હે ભાઈ, નંબર વન સિટી હે. હજી મેટ્રો કેમ ચાલુ છે. નાણાં તાલપત્રી ભાઈ જો ખોલ નાખ્યા, સેમ્પલ લેવા આવશે હમણાં માણસો. શું જયમલભાઈ, સણાનો લોટ ભરેલો હે, ક્યાંથી ભરી આવ્યા? એમપીમાં ભાઈ ભજીયા બનાવવાના છે હજી અઠ્યાસી ત્રીસમાં. જે આપણે કંપનીમાં પૂગી આવ્યા, જ્યાં સાફ સફાઈ બહુ ચાલુ છે. આકાશ નમકીન. છો મિત્રો, અમે આકાશ કંપનીમાં આવ્યા ત્યારે આ પાણી બધું આમાં ક્યાં જતું હોય આપણે ખબર નથી. આ ક્યાં જાય જયમલભાઈ પાણી બધું? આપણા આકાશ નમકીનનું હે તો માનો કે આ આવું પાણી હે તો આ તમે તમારા મનથી હિસાબ કરો કે આ પાણી ગમે ઉપયોગ તો કરતા હશે ને આ લોકો. આ અમે જો આકાશ કંપનીમાં હે અત્યારે જયમલભાઈ ને અમે. જયમલભાઈ, તમે શું કહેવા માંગો છો? આકાશ નમકીન ખવાય? જોઈ શકો જોઈ શકો છો અમે ખાલી કરવા આવેલા હે. આ ભાઈ અત્યારે બટેટા ભરીને આવેલા હે. જો જયમલભાઈ બધું જોઈ શકે છે.
જ્યાં પૌવા ભરીને આવેલા છે. આ ગાડી પૌવાની ખાલી થાય છે, આપણે વાં ભરેલી પડી છે. ફૂલ મોજ છે આકાશ નમકીનમાં જો આપણે. હાલો મિત્રો, અમે અત્યારે જઈએ જો આપણે ઈન્દોર અરવિંદ હોસ્પિટલની બાજુમાં જમવાનું મળે છે. અત્યારે રિક્ષામાં બેસીને જઈએ. સ્પેશિયલ રિક્ષો બાંધેલો છે અત્યારે. બસો રૂપિયા લેશે રિક્ષાવાળો ભાઈ, પણ અમે કીધું અમારે જમવા જવાનું છે સ્પેશિયલ. જોઈ શકો છો અત્યારે ઇન્દોર સિટી. ટ્રકવાળા જાય પણ ટ્રકવાળા આપણે કોઈ ઊભા અત્યારે રાખે નહીં, એટલે આપણે એને કોઈને રોકાય એમ નથી.
मैं बाकी वो क्या तुम्हारे लिए जा रही हूँ।
જો અત્યારે પોલીસ વાળા અત્યારે ફૂલ ટ્રાફિક છે અત્યારે.
तुम ये वापस इधर ही आना, इधर जाना इधर।
હા, એસા હે, ફૂલ ટ્રાફિક છે અત્યારે ઇન્દોરમાં.
इधर का क्या काम चल रहा है ना, रोड बहुत खराब हो गया।
હા, વો બાત છે કાકા, ફૂલ ટ્રાફિક છે અત્યારે ઇન્દોરમાં.
वहाँ पे क्या आपको खाना।
જો ભાઈ, ઇન્દોરમાં ફૂલ ટ્રાફિક છે અત્યારે. અમે હવે જમી લીધું, અમાર રિક્ષા જો નીકળી જશે. એ ભાઈ જોજો જોજો, નીકળી. હા, એ આ બાજુ ટ્રાફિક હતી, આ બાજુ ટ્રાફિક હતી. હવે અમે નીકળી ગયા જમી વમીને. હવે અમે જઈએ ગાડી અત્યારે. કાકા જો આવી ગયા. આપણે એમ કહે કે ભાઈ ગુજરાતમાં રસ્તો ખરાબ છે, ઇન્દોરમાં ક્યાંક ક્યાંક ખરાબ તો આવે છે રસ્તો. જો કે જય હનુમાન બાપાની આરતી થાય છે અત્યારે. આ બ્રિજ જો કામ ચાલુ છે મેટ્રો ટ્રેનનું, એટલે એવા ટ્રાફિક તો થાય છે થોડી થોડી. રસ્તો થોડો ખરાબ છે.